છોટાઉદેપુર જિલ્લાના કંવાટ તાલુકાના તૂરખેડામાં પાકા રોડના અભાવે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કંવાટ તાલુકાના તુરખેડા ગામમાં પંચાયત અને માર્ગ મકાન વિભાગની આંખ આડા કાન કરવાની નીતિના કારણે ખેડી, બુંદણી, માનુકલા આ ત્રણ ફરિયાના રસ્તા મંજૂર ન થતાં ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ખેડી, બુંદણી, માનુકલા જેવા વિસ્તારમાં પહોંચવા માટે પગદંડી જેવો રસ્તો છે. સાથે આ વિસ્તારમાં 600 જેટલા લોકો વસવાટ કરે છે. ઉલ્લેખનીય છે કે તુરખેડા ગામે એક મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત થતાં હાઈકોર્ટ દ્વારા સુઓ મોટો રીટ દાખલ કરવામાં આવી. આ કાર્યવાહીથી સરકાર જાગી અને રસ્તા મંજૂર કર્યા હતા, પરંતુ રસ્તાની યોજનામાં સમગ્ર ગામના વિસ્તારને જોડવામાં ન આવ્યો. આમ તંત્રના અધિકારીઓની અણાવડતના કારણે ગામ લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે ગામમાં રસ્તાનું કામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
છોટાઉદેપુર જિલ્લાના કંવાટ તાલુકાના તૂરખેડા ગામે હાલમાં અગાઉ થોડાક સમય અગાઉ અમારા તૂરખેડા ગામની અંદર જ બચકરિયા ફળિયાની અંદર એક મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત થયું હતું. એવી જ રીતે એ જ ફળિયાની જે પરિસ્થિતિ છે એવી ને એવી અમારે આ ખૈડીને બુડણી ફળિયું છે, આ ફળિયાની અંદર પણ એ રસ્તાનો અભાવ છે. અમે ઘણા વખત રજૂઆત કરી કે આ ફળિયાની અંદર પણ બચકરિયાવાળી ના થાય, મહિલાનું જે મૃત્યુ થયું એવી રીતે આ ફળિયાની અંદર ના થાય, એ માટે તાત્કાલિક ધોરણે ખૈડીને બુડણી ફળિયાની અંદર પણ સાવધાથી જે 3થી 4 કિલોમીટર છે એ રસ્તો તાત્કાલિક ધોરણે મંજૂર થાય અને એને પણ તાત્કાલિક ધોરણે થાય. અને આવી જે પેલી બેનની ઘટના બની, જે મૃત્યુ પામે, એવી આ ફળિયાની અંદર ઘટના ના બને એમ એના થકી એ બાબતને અમે આ ફળિયાની અંદર પણ રસ્તાની માંગણી કરીએ છીએ. તેથી તાત્કાલિક ધોરણે આ રસ્તો મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ.
અમારે એવું કહેવું છે કે તુરખેડામાં બચકરિયા ફળિયાનો રોડ મજૂર થઈ ગયો તો એ જ ગામના તુરખેડાના ફળિયા બે ફળિયા કે ત્રણ ફળિયા બાકી છે, એમાં બી અમારે રોડ મંજૂર થવું જોઈએ એવું સરકારને અમારે વિનંતી છે કે અમારા રોડ થવું જોઈએ અને જે લાઇટના કે રોડના પ્રશ્ન છે ખરેખર થવું જોઈએ. તો એનું કામ થયું છે, મજૂર થયું છે, તો અમારે બી મજૂર થવું જોઈએ એવું સરકારને અમારે કહેવું છે.
આ તુરખેડા ગામ છે, ખૈડી ફળ્યું, બુડણી ફળ્યું, બે ગામ છે, એની અંદર રોડે નથી થયા, કંઈ જતું નથી, નિહાર નથી ને કંઈ નહીં. મારો બાપ બી નહીં ભણ્યો, મેં બી નહીં ભણ્યો, મારા છોકરા બી નહીં, બધા અભણ છે. આખા જબરા અભણ છે, 150 ભારી બધા લોકો મારી જેવા જુવાન જુવાન અભણ જ છે, બધા ભણ્યા નથી. આ રસ્તો જોવે ને અમને લાઇટની સુવિધા કરે, નિહારની સુવિધા કરે.